નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મસ્ત મોટા કૌભાંડને લઈને આ સમાચાર છે. એક તરફ ચૂંટણીનો માહોલ છે, બીજી બાજુ ચૂંટણી દરમિયાન જ્યારે પ્રચાર કરતી વખતે વડાપ્રધાનનો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો હતો, ટેમ્પો ભરીને કોંગ્રેસ કે રાહુલ ગાંધીએ અદાણી અંબાણી પાસેથી ટેમ્પો ભરીને પૈસા લીધા હોય તે નિવેદન બાદ એક મોટું કૌભાંડ સામે આવ્યું હોય તેવી માહિતી સામે આવી રહી છે. અદાણી દ્વારા દેશને હલકી કક્ષાનો કોલસો પધરાવી દેવામાં આવ્યો હોય અને કરોડો રૂપિયાનો નફો કર્યો હોય તેવું કૌભાંડ સામે આવ્યું છે. એક તરફ રાજકીય માહોલ વચ્ચે અદાણી અને અંબાણી વચ્ચે જ્યારે સત્તાપક્ષની વાત કરવામાં આવે ત્યારે સત્તાપક્ષ અને અદાણી અંબાણી વચ્ચે મિત્રતા હોવાનો આ ફાયદો ઉઠાવ્યો હોય તેવી શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. અદાણી દ્વારા ઇન્ડોનેશિયાથી હલકી કક્ષાનો જે કોલસો છે તે ખરીદીને ભારતને પધરાવી દેવામાં આવ્યો હોય તેવું કૌભાંડ સામે આવ્યું છે. $28માં પ્રતિ ટન આ કોલસો ઇન્ડોનેશિયાથી લાવવામાં આવ્યો હોય અને ભારતને $91.91માં વેચવામાં આવ્યો છે. એક ટનના ભાવમાં $63નો વધારો લઈ, એટલે કે ત્રણ ગણો ભાવ વધારે લઈને ભારતને કોલસો હલકી કક્ષાનો પધરાવવામાં આવ્યો છે. એટલે ભારત સાથે જ છેતરપિંડી કરીને હલકી કક્ષાનો કોલસો પધરાવીને મસ્ત મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. ત્યારે મસ્ત મોટો ખુલાસો થઈ રહ્યો છે કે અદાણી દ્વારા જે કોલસો છે તેને લઈને મસ્ત મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. એક બાજુ સત્તા પક્ષ દ્વારા નિવેદનબાજી જે કરવામાં આવી હતી, ટેમ્પો ભરીને પૈસા લેવામાં આવ્યા હોય તેને બાદ આ નિવેદન સામે આવ્યું હતું અને ત્યારબાદ આ કૌભાંડ ઉજાગર થઈ રહ્યું છે. તો અદાણી દ્વારા ભારતની સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. ભારતને હલકી કક્ષાનો કોલસો પધરાવવામાં આવ્યો છે તેવો એક કૌભાંડ સામે આવ્યું છે. તમિલનાડુ અને ભારતના બીજા રાજ્યોને પણ અદાણી દ્વારા આ કોલસો કૌભાંડ આચરવામાં આવ્યું છે. ત્યારે ઇન્ડોનેશિયાથી જે વ્યાપારિક કરાર કરવામાં આવ્યો હતો, જેમાં $28માં પ્રતિ ટન નક્કી કરવામાં આવ્યો હતો ભાવ અને ત્યારબાદ ભારતને $91.91માં પ્રતિ ટન આ કોલસો પધરાવવામાં આવ્યો છે, જેને લઈને મસ્ત મોટું કોલસા કૌભાંડ અદાણીનું સામે આવ્યું છે. એક તરફ રાજકીય માહોલ જે જોવા મળી રહ્યો છે તેવામાં અદાણીના અંબાણીનું નામ પણ વડાપ્રધાનના નામે જ્યારે એમણે શબ્દ પ્રયોગ કર્યા હતા ત્યારે ટેમ્પો ભરીને ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે કોંગ્રેસ કે રાહુલ ગાંધી દ્વારા વહીવટ કરવામાં આવે છે, ટેમ્પો ભરીને પૈસા લેવામાં આવ્યા છે. આ નિવેદન બાદ ટેમ્પો ભરીને કોલસો જ્યારે ભારતને પધરાવવામાં આવતો હોય ત્યારે હલકી કક્ષાનો આ કોલસો ભારતમાં પધરાવવામાં આવ્યો છે તેવું કૌભાંડ સામે આવ્યું છે. ચૂંટણી સમયે જ એક પછી એક અદાણીના આ કૌભાંડ સામે આવતા લોકોમાં અનેક પ્રકારનું કુતૂહલ જોવા મળી રહ્યું છે. એક બાજુ જે રીતે ભૂતકાળમાં પણ માર્કેટને લઈને જે અદાણીના કૌભાંડની જે રિપોર્ટ સામે આવ્યો હતો, હિંડનબર્ગનો જે રિપોર્ટ આવ્યો હતો ત્યારબાદ પણ વિવાદમાં આવ્યા હતા અદાણીને. હવે ફરી એકવાર રાજકીય માહોલ વચ્ચે ચૂંટણીના બે તબક્કા બાકી છે અને તે દરમિયાન પણ ચૂંટણી પ્રચારમાં અદાણી અંબાણીનું નામ પણ ઉલ્લેખવામાં આવતું હોય ત્યારે વારંવાર રાહુલ ગાંધી દ્વારા પણ અદાણી અંબાણીનું નામ લઈને સત્તાપક્ષ પર પ્રહાર કરવામાં આવતા હોય ત્યારે આખરે સત્તાપક્ષ સાથે મિત્રતા, ગાઢ મિત્રતા હોવાના આધાર પર જાણે કે આ કૌભાંડ આચરવામાં આવ્યું હોય તેવી શંકા સેવવામાં આવી રહી છે. ત્યારે એક પ્રકારના સંબંધોનો ફાયદો અને ખાસ એમાં ભારત સાથે છેતરપિંડી, ભારતના રાજ્યોમાં અનેક રાજ્યોમાં કોલસો જે પધરાવવામાં આવે તે હલકી કક્ષાનો કોલસો પધરાવવામાં આવ્યો છે અને મસ્ત મોટું કોલસા કૌભાંડ સામે આવી રહ્યું છે. જે મળતી માહિતી મુજબ $28ની સામે $91.91ની ઉઘરાણી કરીને આ પૈસાનો વ્યવહાર કરીને કોલસો હલકી કક્ષાનો ભારતને આપવામાં આવ્યો છે.